નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના લીમખેડા નગરમાંથી પસાર થતો લીમખેડા ઝાલોદ સ્ટેટ હાઈવે લાંબા સમયથી ખખડધજ હાલતમાં છે. ચોમાસા પછી ખાડાઓમાં ભરેલી માટી અને કપચીથી ઉડતી ધૂળથી નગરજનોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું છે. શરદી ખાંસીના કેસો વધ્યા છે. રોડ ઉપર ખાડા પડી જવાના કારણે વાહનોને નુકસાન થાય છે. અકસ્માતનો ભય વધ્યો છે. તંત્ર દ્વારા રોડ રિપેરિંગ અંગે કોઈ કામગીરી ન થતાં લોકોમાં રોષ ફેલાયો છે. મુખ્યમંત્રીની રોડ રિપેરિંગ કરવાની સૂચના છતાં માર્ગ મકાન વિભાગની બેદરકારી સામે હવે સ્થાનિકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. લીમખેડા ઝાલોદ સ્ટેટ હાઈવે રાજસ્થાનના વાંસવાડા અને મધ્યપ્રદેશના થાદલા જોડતા મહત્વનો માર્ગ છે. લીમખેડા તાલુકા કક્ષાનું કેન્દ્ર હોવાથી અહીં રોજ હજારો લોકો કામકાજ માટે આવે છે, પરંતુ ચોમાસામાં પડેલા મોટા ખાડાઓ હજુ ભરાયા નથી. કામચલાઉ માટી કપચી નાખવામાં આવી હતી, જે વાહનોની અવરજવરથી ઉડી રહી છે. રોડ પર ધૂળની ગાઢ ડમરીઓ ઉડી રહી છે, જેના કારણે સ્થાનિકો અને રાહદારીઓને મુશ્કેલીઓ પડી રહી છે. ખખડધજ રોડના કારણે અકસ્માતનો ભય વધ્યો છે. ભારે વાહનોની સતત અવરજવરથી રોડ પર વધુ ખરાબ થાય છે. બાઇક સવારો ખાડામાં ફસાઈને પડી જાય છે. વાહનોને વારંવાર નુકસાન થાય છે. કમરની તકલીફના કેસોમાં વધારો થયો છે. આ માર્ગની હાલતથી વાહન ચાલકો અને સ્થાનિકો બંને પરેશાન છે. રોડ ઉપરથી ઉડતી ધૂળની લીમખેડા નગરમાં શ્વાસની તકલીફ અને શરદી ખાંસીના કેસોમાં નોંધપાત્ર વધારો કર્યો છે. ઘરે ઘરે દર્દીઓ જોવા મળે છે. વેપારીઓની દુકાનો પર ધૂળ જમે છે, જેના કારણે ગ્રાહકો ઓછા આવે છે. વેપાર પર પ્રતિકૂળ અસર પડી છે. બાળકો અને વૃદ્ધોને વિશેષ તકલીફ થાય છે, પરંતુ ધૂળથી બચવું અશક્ય બન્યું છે. સ્થાનિક દવાખાનામાં શ્વાસની તકલીફના દર્દીઓની સંખ્યા વધી છે. આ ધૂળથી સ્વાસ્થ્ય જોખમમાં છે. લોકોનું કહેવું છે કે ધૂળના કારણે જીવન જોખમમાં મુકાયું છે. સ્થાનિકોએ માર્ગ અને મકાન વિભાગને અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ કામગીરી શરૂ થઈ નથી. આ રોડ પરથી સ્થાનિક અધિકારીઓ, સાંસદ અને ધારાસભ્ય પણ અવારનવાર પસાર થાય છે, છતાં કોઈ તસદી લીધી નથી. સ્થાનિકોની એક જ માંગ છે કે રોડને તાત્કાલિક નવો બનાવવામાં આવે. જો તંત્રએ જલ્દી કામગીરી નહીં શરૂ કરી તો આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. લીમખેડાના આ રોડની સમસ્યા ફક્ત સ્થાનિક નહીં, પરંતુ આરોગ્ય અને સુરક્ષાનો મુદ્દો બની છે. તંત્ર પાસે હવે લોકોની એક જ અપેક્ષા છે કે આ રોડને જલ્દીથી જલ્દી નવો બનાવે.
લીમખેડામાં શાસ્ત્રી ચોકથી બધિયાભાઈની સ્કૂલનો જે રોડ છે એ ખરેખર બહુ જર્જરિત હાલતમાં, ખાડા, ખપચા, ધૂળ, આ બધું મોટા મોટા ખાડા જે પડી ગયા છે એના કારણે નાના ટુ વ્હીલર છોકરાઓ સ્કૂલના કે જે ગાડીઓ લઈને જાય છે એ ઘણા પડી ગયા, ઘણા આવા બનાવો છાસવારે બનતા રહે છે. તો અમારી એક જ માંગ છે કે આ રોડ તાત્કાલિક અસરથી રિપેરિંગ અથવા તો નવો જે બનાવવાનો હોય તંત્રે એ આ બનાવે અને આનો નિકાલ લાવે. કેમ કે દિવાળી પર બી તંત્રએ એવું જ કીધું હતું કે ભાઈ, આ દિવાળી છે, ચાલો દિવાળીમાં થઈ જશે, દિવાળી પછી થઈ જશે, પણ આનો આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. તો ખરેખર તાત્કાલિક અસરથી આ રોડ બને અથવા રિપેરિંગ થાય એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
જતીનભાઈ શાહ, લીમખેડા.
તૂટેલો છે ને બિલકુલ કેડ કેડ ખાડા છે, બિલકુલ ખરાબ રસ્તો છે.
શું તકલીફ પડે છે?
આ પડી જવા એક્સિડન્ટ થઈને, બીજી શું તકલીફ પડે? ઓવરટેક થતી નથી, દળ ઉડે છે, ઢેચાણ ઢેઢાણ સામા ખાડા છે, પડી જવાય છે.
શું માંગણી છે તમારી?
બસ રોડ સારો થાય ને આ દળ નહીં ઉડે એ ભાઈ ઈચ્છીએ, બીજું તો શું ઈચ્છીએ અમે?
શું નામ તમારું?
દિનેશભાઈ પંચાલ.
આજે ઝાલોદ રોડ લીમખેડામાં આવેલો છે, એનામાં એટલા ખાડા પડી ગયા છે કે બાઇક બી કૂદે તો પાછી એને ગાડી બંધ થઈ જાય છે, ચાલુ કરવામાં તકલીફ પડે. પછાડી કોઈ ગાડી હોય તો કઈ ગાડી પછાડીથી ધક્કો વાગે ને કોઈ પણ અકસ્માત થઈ શકે છે. છેલ્લા એક વર્ષથી આ રોડ એવો જ છે અને દિવાળી બી અમે આ જ રોડમાં એવી રીતે જ મનાવી છે અને હવે દેવ દિવાળીનું બી એ જ પરિણામ છે. હવે ક્યારે રોડનો સુધારો આવે એ તંત્ર કરે ખરું.
શું નામ તમારું?
નગીનભાઈ દરજી.
લીમખેડાથી રાજસ્થાન તરફ જતો રસ્તો છે, બાંસવાડા સુધીનો રસ્તો છે, કુશલગઢ સુધી જતો રસ્તો છે. અહીંયા હજારો લોકો રોજની અવર જવર કરે છે, ગાડીઓનો, બાઇકોનો અને શાળાના બાળકોનો. 5000થી વધારે બાળકો શાળાઓમાં રોજના અપડાઉન કરે છે. તો તંત્ર આ ખાડાઓ પૂરવાનું કામ ક્યારે કરશે, એનું નિરાકરણ ક્યારે લાવશે અને એવી અમારી માંગણી છે.
કેવી તકલીફ પડે છે? કઈ સુધીનો રોડ કેવો ખરાબ છે અહીંયા?
શાસ્ત્રી ચોકથી હસ્તેશ્વર સ્કૂલ સુધીનો રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. ધૂળની ડમરીઓ ઉડે છે, ધૂળ છે, ખાડા ખપચા છે, અવારનવાર એક્સિડન્ટો થાય છે નાના મોટા. આ અમારી માંગણી છે.
શું નામ તમારું?
નગીનભાઈ પ્રજાપતિ.